સુરતમાં શ્રી નંદ કિશોર આહીર સમાજવાડીનું લોકાર્પણ સાથે જ એકતા, સંસ્કાર અને વિકાસનું ભવ્ય સ્નેહમિલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રી નંદ કિશોર આહીર સમાજના લોકો જોડાયા હતા. સુરત શહેરમાં શ્રી નંદકિશોર આહીર સમાજ દ્વારા સમાજની એકતા, સંસ્કાર અને સર્વાંગી વિકાસને મજબૂત બનાવવાના હેતુથી ભવ્ય લોકાર્પણ અને સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એન્થમ સર્કલ પાસે આવેલ ખોડલ ફાર્મ ખાતે યોજાયેલા આ ઐતિહાસિક કાર્યક્રમમાં આહિર સમાજના લોકો ઉમટી પડ્યા હતા. અંદાજે 14,000થી વધુ સમાજ બાંધવોની ઉપસ્થિતિએ સમાજની સંગઠિત શક્તિ અને એકતાનું જીવંત દર્શન કરાવ્યું હતું. આ પ્રસંગે શ્રી નંદકિશોર આહિર સમાજવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું, જે ભાવિ સમયમાં સમાજના ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું કેન્દ્ર બનશે. આ વાડી માત્ર ઇમારત નહીં, પરંતુ સમાજની એકતા, ઓળખ અને આવતી પેઢીના ઘડતરનું પ્રતીક હોવાનું વક્તાઓએ જણાવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સમાજને વધુ સંગઠિત અને મજબૂત બનાવવા અંગે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. શ્રી નંદકિશોર આહિર સમાજ પોતાની પરંપરા, સંસ્કાર અને મૂલ્યોને જાળવી રાખીને સમયની સાથે આગળ વધે તે માટે સૌને એકજૂથ થવાની અપીલ કરવામાં આવી હતી. સમાજના બાળકો અને યુવાનો શિક્ષણના ક્ષેત્રે આગળ વધે, ઉચ્ચ અભ્યાસ કરે અને સકારાત્મક વિચારસરણી વિકસાવે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખાસ કરીને આજના યુવાનો નશાની કુપ્રવૃત્તિથી દૂર રહે, સારા જીવનનું ઘડતર કરે અને સમાજ માટે ગૌરવ બને તેવો સંદેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે શિક્ષણ ક્ષેત્રે ઉત્તમ પ્રદર્શન કરનાર સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરી તેમની મહેનતને બિરદાવવામાં આવી હતી. સાથે સાથે સમાજના વિકાસ માટે ઉદાર સહયોગ આપનાર દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ ભાઈચારા, આત્મીયતા અને ગૌરવભર્યા વાતાવરણમાં યોજાયો હતો અને શ્રી નંદકિશોર આહિર સમાજની એકતા, સંસ્કાર અને ઉજ્જવળ ભવિષ્યનો સંદેશ આપતો રહ્યો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરતથી.
મારું નામ ગોવિંદભાઈ રામભાઈ વાઘમશી છે. નંદકિશોર આહિર સમાજમાં મારું ઉપપ્રમુખની જવાબદારી છે. અમે આમ તો સુરતની અંદર 50 વર્ષથી અહીં વસવાટ કરીએ છીએ, પરંતુ અમારી પોતાની કહી શકાય એવી વાડી નહોતી. પરંતુ અમારી ટીમે એવું નક્કી કર્યું કે આપણે એક વાડી હોવી જોઈએ અને એનો ઉપયોગ આપણે શૈક્ષણિક હેતુ માટે પણ કરી શકીએ, સાંસ્કૃતિક હેતુ માટે પણ કરી શકીએ અને આ સામાજિક એકતા માટે પણ કરી શકીએ. એટલા માટે આ વરાછા રોડ ઉપર પુણા ગામ વિસ્તારમાં અમે એક વાડીની જગ્યા રાખી અને એક વર્ષની અંદર એક નાની પણ સુંદર વાડીનું નિર્માણ કર્યું, જેનું આજે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ અને સમાજને અર્પણ કરીશું. અસ્તુ.
જોરદાર.